મારે તો ક્યાંય હક જ નથી. સવાર સવારમાં ઉઠતા જવું પડે છે દૂધ લેવા માટે. દૂધ લઈને આવે ને ફટાફટ નાઈ લીધું ને થઈ ગયા મસ્ત તૈયાર. વળી ક્યાંક મેળ પડી જાય.
તમારે ડેલી સારા શેમ્પુ થી નાઈ લેવાનું, કન્ડિશનર કરવાનું અને પછી તમે તમારે હારા હેર દુબઈની બ્રાન્ડના સ્પ્રે લગાડી નીકળો તો કોઈનું ટંકા ન કરે તો બોલવાનું બંધ કરી દો યાર.
નીકળી ગયા આપણી એસયુવી લઈને, પણ જવાનું છે ક્યાં?
अभी बताता है भाई।
રસ્તે જતા નાની નાની ગાડીઓ બહુ વચ્ચે આવે છે.
રાણો રાણાની રીતે જ છે ભાઈ.
પહોંચી ગયા બેચરાજી. પેલું કામ આપણું મફતની ચા પીવાનું. ભાઈબંધને બાટલીમાં ઉતારીને પી લીધી મફતની ચા.
તમે તમારી ઓકાતમાં રહેજો, બાકી શર્ટનો બટન ખોલતા વાર નહીં લાગે.
ફટાફટ પહોંચી ગયા કપડાની ખરીદી કરવા માટે. ફટાફટ બે જોડી પસંદ કરી લીધી. કપડા જોડે બૂટની એક જોડી ફ્રી લઈ લીધી. એમ તો છેતરાવું એમ નથી. બધાને એમ હશે કે આને તો મજા છે, પણ અત્યારે મારા હાલ વાટકો લેવા છે. લઈ લીધું ઘરની સાફ સફાઈ કરવા માટે એક પોતું. ખુશ ના થાવ, ઘરે જઈને મારે જ પોતું મારવાનું છે.
बात तो सही है।
આવી ગયા બહુચર માતાજીના મંદિરે. કમેન્ટમાં લખશો જય બહુચરમાં. પછી યાદ આવ્યું કે યુટ્યુબમાં આપણે 3000 પ્લસ સબસ્ક્રાઇબ પૂરા થઈ ગયા છે. એની ખુશીમાં આપણે લઈ લીધી 30 તોલા કેસર કેરી. બેચરાજીમાં બેસ્ટ ક્વોલિટીના ફ્રૂટ એટલે મા ફ્રૂટ સેન્ટર. નીકળી ગયા ઘર જવા માટે. શેરડીનો રસ કોને કોને ભાવે?
मैं नहीं बताऊंगा।
પહોંચી ગયા ઘરે ને હવે કરીશું સામાન્ય અનબોક્સિંગ. આજે તો કેસર કેરી અને રસની બાકાચીકી બોલાવવાની છે ને તમે પાછા ફોલો કરતા જાજો.